ડેસર તાલુકાની છ ગ્રામ પંચાયતોને ધનકચરાની વ્યવસ્થા કરવા માટે ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. vadodara જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ડેસર તાલુકાની છ ગ્રામ પંચાયતમાં ઘનકચરાના નિકાલ માટે ઈ રિક્ષા મંજૂર કરાઈ હતી. તે પૈકી પાંચ ગ્રામ પંચાયતોને આજે ડેસર તાલુકાના સેવા સદનથી ડેસર તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય, તલાટી કમ મંત્રીઓ, વહીવટદારો, સરપંચોની હાજરીમાં પ્રમુખના હસ્તે લીલી ઝંડી બતાવી પાંચ પંચાયતોમાં ઈ રિક્ષાને પ્રસ્થાન કરાવી હતી અને ડેસર, વરસડા, વેજપુર, સાઢાસાલ અને રાજુપુરા ગ્રામ પંચાયતોને ઈ રિક્ષા ઘનકચરાના નિકાલ માટે સુપ્રત કરાઈ હતી.
ડેસર તાલુકામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પાંચ રિક્ષા, ઈ રિક્ષા ફાળવેલ છે. એમાં ડેસર પ્રોપરમાં બે રિક્ષા આપેલ છે, સાઢાસાલ ગામમાં એક રિક્ષા આપેલ છે, વેજપુરમાં એક આપેલ છે અને એક વરસડામાં. સ્વચ્છતાના અભિયાન માટે સરકારશ્રી દ્વારા આ એક અભિયાન ચલાવેલું છે, તે સારું છે. ગ્રામ નિરોગી રહે એના માટે આ એક અભિગમ છે, તે સારો અભિગમ.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કુલ છ ઈ રિક્ષા આપેલ છે. એમાંથી હાલના ધોરણે પાંચ આવી ગઈ છે તાલુકા લેવલે અને આ જે પાંચ રિક્ષાઓ છે તેનું લોકાર્પણ અત્યારે કરવામાં આવ્યું છે. અને પાંચેય રિક્ષાઓમાં બે ડેસર ખાતે છે, એક વરસડા ખાતે છે, એક વેજપુર ખાતે છે અને એક રાજુપુરા ખાતે, એમ કરીને સાડાસાલ ખાતે છે, એમ કરીને કુલ છ છે. અને આ દરેક આ જે પંચાયતોમાં ફાળવવામાં આવેલી ઈ રિક્ષા છે, ઘરે ઘરે જઈને સૂકો કચરો અને ભીનો કચરો અલગ અલગ બોક્સમાં લેશે અને એને સેગ્રીગેશન શેડ સુધી મૂકી આવશે. આ બહુ ખૂબ સરસ પગલું ભરેલું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.